ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશને સર્વપ્રથમ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ તરીકે શ્રીમતી દ્રૌપદી મુર્મુજી નું નામ મૂક્યું અને એમની ચૂંટણી દરમિયાન જે પાર્ટી દ્વારા દરાર વિરોધ કરવામાં આવ્યો એક કોંગ્રેસ પાર્ટી હતી અને એક પ્રિયંકાબેન ગાંધી દ્વારા એમની પાર્ટી દ્વારા દ્રૌપદી મુર્મુને જે પ્રથમ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ બનવા જઈ રહ્યા હતા અને રાષ્ટ્રપતિ બન્યા તેમને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આદિવાસીઓના હિતની વાત કરી પરંતુ એ ભૂલી ગયા કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે આ જ મારા દક્ષિણ ગુજરાતના આદિવાસી ભાઈઓ અને બહેનો જે દૂર ગામોમાં રહેતા હતા એ ગામોમાં આવવા જવાના રસ્તા નહોતા શાલાઓ નથી પાણી નહોતું આજે મોદીજીના શાસનમાં ઘરે ઘર સુધી પાણી પહોંચ્યું દરેક ગામો સુધી રસ્તા પહોંચ્યા અને આ મારી આદિવાસી બહેનો દેશમાં નહી પરંતુ દુનિયાભરમાં રમત ગમતમાં બી આજે ઉડાવવાની જવાબદારી એટલે કે પાયલટ બનવાનો એ લોકોને એક ખૂબ મોટો ચાન્સ એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આવ્યો છે જે પ્રકારે કાલે પ્રિયંકા ગાંધી દ્વારા વલસાડના અનેક વિષયો પર ચૂંટણી લક્ષી ખોટી અને ભ્રમિત વાતો કરીને મારા આદિવાસી ભાઈઓને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો એ જ વલસાડના આપણા સૌના મોરબ્બી આદરણીય મોરારજીભાઈ દેસાઈની સરકાર તોડવાનું કામ અગર કોઈએ કર્યું હોય તો એ આ જ કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું કોંગ્રેસને મારા ભોલાભાલા આ આદિવાસી સમાજના માટે બોલવાનો કોઈ હક જ નથી આદિવાસી સમાજને વર્ષો સુધી વિકાસથી દૂર રાખવાનો કારસો રચેલો કોંગ્રેસ પાર્ટી હતી અને કોંગ્રેસના સહેજાદા રાહુલ ગાંધી દ્વારા કાલે જે પ્રકારે બે બેફામ નિવેદનો કરવામાં આવ્યા છે તેને કારણે રાજ્યભરના નાગરિકોમાં સમાજોમાં ખૂબ જ દુઃખની લાગણી છે કોંગ્રેસ પાર્ટીનો વર્ષો વર્ષથી આ વ્યવહાર રહ્યો છે કે એમના ભાષણોમાં ક્યારેય તમે કોઈએ રાજ્યના કોઈ બી સમાજના નાગરિકોએ એમના ભાષણમાં

દેશની જમીનો દેશના ગરીબોના જે બચતના રૂપિયા હોય દેશના ગરીબો માટે જે યોજના બનાવી હોય તે સૌ યોજનાઓ થકી દેશના લોકોને ગમે ત્યારે લૂંટવાનું કામ અગર કોઈએ કર્યું હોય તો એ આ કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે કોંગ્રેસ દ્વારા આ પ્રકારના નિવેદનો કરવા અને એ નિવેદનો થકી રાજા રજવાડાઓને જે પ્રકારે એમને એ પ્રકારનું જે નિવેદન છે તેના માટે સમાજમાં ખૂબ રોષની લાગણી બી ફેલાય છે પહેલા દિવસથી જ રૂપાલાજીના નિવેદન પછી તેમના દ્વારા આ નિવેદન એક ભૂલ છે અને આ નિવેદનને ક્યારેય ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્યારેય કોઈ બી પ્રકારનું આ નિવેદન નિવેદન બાબતે એક ટિપ્પણી આપવામાં આવી નથી અમે દિવસથી છે છે કે આ આ એ ભૂલ અને ભૂલના કારણે ક્ષત્રિય સમાજ આદરણીય રૂપાલાજી ને માફી આપે અને એમને અનેકવાર આ બાબતે માફી માંગી છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી દ્વારા બી આ નિવેદનના કારણે માફી માંગી છે આખા સમાજની માફી માંગી છે અને હું ફરી એકવાર આજે સમાજની માફી માંગુ છું અને એકવારની વારની એક હજાર વાર બી સમાજને દુઃખ થયું હોય તો સમાજ વચ્ચે જઈને માફી માંગવી જ જોઈએ અને અમે માફી માંગીએ જ છે અમે રાજ્યના સૌ કાર્યકર્તાઓ સામાજિક આગેવાનોને બી મળ્યા છે અને મળીને આ બાબતે માફી આપવા માટે અનેક વાર માફી માંગી છે અને સમાજને ક્યારેય કોઈ બી પ્રકારનું દુઃખ ના થાય તે માટે દિલમાંથી આ દુઃખ જરાય ના રહે તે માટે એક નહીં પરંતુ એક હજાર વાર માફી માંગવી પડે તો બી અમે માફી માંગીએ છે પરંતુ સાથે સાથે રાહુલ ગાંધીના નિવેદન પર બી ગૌર ફરમાવવું જોઈએ અમે માફી માંગી માફી માંગીએ છીએ અને માફી માંગશો કારણ કે ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પાર્ટી એક સિક્કાના બે પ્યાલો છે આ અમારો જ સમાજ છે અમે ક્ષત્રિય સમાજના મોટા ભાગના લોકો રાત દિવસ સાથે રહેનારા લોકો છે સાથે ભોજન લેતા હોઈએ છે અમારી અનેક બેઠકો થઈ છે અનેક બેઠકોમાં બી

એ આપ સૌએ ખૂબ સારી રીતે જોયું આપ સૌએ નજીકથી જોયું મારે કોઈ બી રાજકીય સ્ટેટમેન્ટ આ બાબતે નથી આપવું આ સમાજની વાત છે સમાજની વાતમાં કઈ રીતે રાજનીતિ કરી શકાય એ આપણા બધા લોકોએ ગુજરાતના સૌ નાગરિકોએ સાથે મળીને આપણા રાજ્યના ખૂના ખૂનાને વિકાસ કર્યો છે આદરણીય મોદીજીના શાસનમાં સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાતના પ્રત્યેક જિલ્લાના પ્રત્યેક ગામો નો વિકાસ થયો છે ત્યારે શક્તિસિંહ ગોહિલજીને હું વિનંતી કરું છું તો દરરોજ દરરોજ આવશે જશે સાહેબ આપણે સમાજ આપણો સમાજ આપણે બધા જ સમાજને એક કરીને આગળ વધવાનું છે આ પ્રકારની રાજકીય સ્ટેટમેન્ટ કરવું એ યોગ્ય નથી રાજકારણ માટે ઘણી બધી જગ્યાઓ છે ચૂંટણી માટે ઘણા બધા વિષયો છે હું એમને હાથ જોડીને વિનંતી કરું છું કે સમાજને ક્યારેય આ બાબતે સમાજની રાજનીતિ નાખી શકે અને ક્ષત્રિય સમાજના સૌ આગેવાનો જોડે અમે હંમેશા પ્રયાસ કર્યો છે અને આ પ્રયાસ કર્યો છે એટલું જ પૂરતું નહીં અમારી નીતિ ક્લિયર છે કે આ પ્રયાસ કર્યો છે પ્રયાસ કરીએ છે અને પ્રયાસ કરતા રહીશો કોઈના બી દિલમાં જ્યાર તક એનું દુઃખ હશે ત્યાર તક દુઃખ દૂર કરવા માટે એક વાર નહીં એક હજાર વાર બી માફી માંગીશો પરંતુ આમાં રાજનીતિ ના હોય શકે આ સમાજ આપણો સમાજ છે આ સમાજ આપણા બધાનો સમાજ છે બધા જ સમાજ આપણા સમાજ છે આપણે સૌએ સાથે મળીને આ મોદી સાહેબે પોતાના ખભે લઈને

આપણે બધાને એક કરીને આપણા રાજ્યને આગળ વધારવા માટે રાત દિવસ મહેનત કરી ક્યારેય કોઈ પ્રકારની છુટ્ટી લીધી નથી ક્યારેય કોઈ વેકેશન નથી બનાવ્યું આપણે બધાને એક રાખીને આપણા રાજ્યને ને આપણી યુવા પેઢીને આપણું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે એમને મહેનત કરી છે એવા મોદી સાહેબને બી હું આજે નમન કરું છું વંદન કરું છું મહિલાઓ સૌ લોકો સાથે મળીને દેશના વિકાસની ની ગતિ આજ રીતે આજ ઝડપે હજી વધુ ઝડપથી આગળ વધે તે માટે મોદી તૈયારી કરી રહી છે સૌ લોકો સાથે મળીને આ દેશના વિકાસની તૈયારીઓ કરી રહી છે સૌ સૌ સમાજ લોકોએ સાથે મળીને નક્કી કર્યું છે કે આ વખતે એક નવો ઇતિહાસ રચજો ચારે ખૂનાઓમાં મોદી મોદીના નારા ગુંજી રહ્યા છે અબકી બાર મોદી સરકાર ફિર એક બાર મોદી સરકાર અબકી બાર ચારસો પાર તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અનેક વાતો કહી રાહુલ ગાંધીના નિવેદનને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના આખરા પ્રહાર અને તેમના દ્વારા કહેવામાં આવ્યું કે આવું નહીં ચલાવી લેવામાં આવે રાહુલ ગાંધીના નિવેદનથી ખૂબ આક્રોશ ચારે તરફ ફેલાયેલો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રતિક્રિયા આપી સીઆર આર પ્રતિક્રિયા આપી અને હર્ષ સંઘવીએ પ્રતિક્રિયા આપી આ તરફ વાર પલટવારનો સિલસિલો પણ હવે શરૂ થઈ ચૂક્યો છે રાહુલ ગાંધીના નિવેદનથી સમાજમાં પણ રોષની લાગણી ફેલાય છે